સુરતમાં આપઘાતના વધી રહેલા બનાવ વચ્ચે હાલ પોલીસ આપઘાત કરવા જનારાઓને બચાવવાની સારી કામગીરી કરી રહી છે, ત્યારે સરથાણા પોલીસે આત્મહત્યા કરવા જઈ રહેલી મહિલાને પાણીમાંથી ડૂબતા બચાવી સરાહનીય કામગીરી કરી હતી. હવે લોકોમાં સહનશક્તિ ઓછી થઈ રહી હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે નજીવી બાબતે પણ લોકો આપઘાત જેવા ગંભીર પગલાં ભરી રહ્યા છે. જો કે હવે સુરત પોલીસ પણ સતત કામગીરી કરી આવા લોકોને આપઘાત કરતા બચાવે છે, ત્યારે આવી જ એક ઘટનામાં એક મહિલાને સરથાણા પોલીસે બચાવી લીધી હતી. સરથાણા પોલીસે આત્મહત્યા કરવા ગયેલી મહિલાને પાણીમાંથી ડૂબતા બચાવી લીધી હતી અને તાત્કાલિક એકસો આઠને જાણ કરી હતી, જેને લઈ એકસો આઠ એમ્બ્યુલન્સ આવી જતા તાત્કાલિક મહિલાની સારવાર માટે હોસ્પિટલે ખસેડી હતી. તો મહિલાને તાત્કાલિક સારવાર મળી જતા તેનું જીવ બચી ગયું હતું. તો પોલીસે મહિલાનું કાઉન્સેલિંગ કરી ઘરે મોકલી હતી, જેથી સરથાણા પોલીસની કામગીરીની સૌ કોઈએ સરાહના કરી હતી.